ભાઈબંધ, આ તો મારું રૂડું અને રૂપાળું ગામડું છે. તો નમસ્તે મિત્રો, KINJAL STUDIO KHADVAVDI આપનું હાર્દિક સ્વાગત કરે છે. આ
लेकिन एक सेकंड।
માટે, ફોટા માટે, ડ્રોન માટે આ એક ડેમો બનાવવામાં આવ્યો. જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફેસબુકમાં ફોલો કરજો, બરાબર ને? ફોલો તો કરવો પડે ને ભાઈ, ફોલો કરો તો જ મજા આવે તમને મને બેયને. તો ખાસ મારા વાલા મિત્રો, ભાઈઓ, એક ફોલો કરજો ફેસબુકમાં અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. આપના લગ્ન શુભ પ્રસંગે વીડિયો શૂટિંગ, ફોટા, ડ્રોન. ફરીવાર મિત્રો, KINJAL STUDIO KHADVAVDI આપનું હાર્દિક સ્વાગત કરે છે. ફરીવાર વીડિયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. KINJAL STUDIO KHADVAVDI યુટ્યુબમાં ચેનલ છે, ફેસબુકમાં પણ ફોલો કરજો. ભારત દેશ, ગુજરાત રાજ્ય, સૌરાષ્ટ્ર પંથક, રાજકોટ જિલ્લો, જસદણ તાલુકાનું ખડવાવડું એવું રૂડું ને રૂપાળું મારું ગામડું છે ભાઈ. ભાઈ, અરે ભાઈબંધ, વિડીયોમાં જો મજા આવી હોય ને તો ફેસબુકમાં ફોલો કરજો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબનું નામ છે KINJAL STUDIO, ફેસબુકમાં પેજ બંને છે. તો નમસ્તે મિત્રો, નમસ્તે, જય માતાજી, જય માતાજી.